નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
મહત્વના સમાચાર મળી રહ્યા છે નવસારીથી. નવસારી જિલ્લામાં આવેલ મરોલી ચોકડી પર સર્જાયો અકસ્માત. મળતી માહિતી અનુસાર આઈસર ટેમ્પા ચાલકે નવસારી તરફથી બેફામ ટેમ્પો હંકારતા મરોલી ચોકડી પર રસ્તાની સાઈડમાં છોટા હાથી ટેમ્પામાં શરબતનું વેચાણ કરી પોતાનું ગુજરાન ચલાવતા વેચાણ કરતા અને છોટા હાથી ટેમ્પા સાથે અડફેટે લેતા ઈજા પહોંચી હતી તથા રસ્તાની સાઈડમાં ઉભેલા અન્ય 2થી 3 વ્યક્તિને ઈજા પહોંચી હતી. સ્થાનિક સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ GJ 15 YY 4655 Eicher ટેમ્પાનો ચાલક દારૂના નશાની હાલતમાં હોય તેવું મરોલી ચોકડી પર ચર્ચાઈ રહ્યું હતું. અકસ્માતની જાણ મરોલી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ પોલીસ સબ ઇન્સ્પેક્ટર નઈમખાન પઠાણને થતાં મરોલી પોલીસ સ્ટેશનના પોલીસ જવાનો સાથે ઘટના સ્થળે પહોંચી ઇજાગ્રસ્તોને 108માં નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની વધુ તપાસ મરોલી પોલીસે હાથ ધરી છે. રસીદ ભાણા, તુફાન એસબી ન્યૂઝ, નવસારી.